આણંદના બોરસદ વિધાનસભાના ધારાસભ્ય ગુજરાત વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ સિસવા ગામે યોજાયો હતો. આ સ્નેહમિલન સમારંભમાં ભારતીય જનતા પાર્ટી સંગઠન હોદ્દેદારો, કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના મધ્યઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, પેટલાદના વિધાનસભા ધારાસભ્ય કમલેશ પટેલ, આણંદ પૂર્વ સાંસદ દિલીપ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ લાલસિંહ વડોદિયા, જિલ્લાના મહામંત્રી, બોરસદ તાલુકા શહેરના કાર્યકરો મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ કાર્યકરોનું અભિવાદન કર્યું હતું.
ખરેખર આજે
આ તો આપણું વિશ્વ ભાજપમાં છે.
બે હજાર એંસીના નવા વર્ષના પ્રારંભે જ
એક જ આંચળમાં તમે લોકો ઊભા થઈને ફટાફટ આ રીતે
બોરસદ વિધાનસભા મત વિસ્તારના બૂથ સ્તરના કાર્યકર્તાને મળવાનો, એમના સાથે સંવાદ કરવાનો અને નવા વર્ષની શુભેચ્છા આપવાનો આ એક સુંદર કાર્યક્રમ એ ભારતીય જનતા પાર્ટી વિધાનસભા પરિવાર દ્વારા આયોજિત થયો છે.
આપણી આ જે બદ્ધતા છે, એ જ એની નોંધ સમગ્ર વિશ્વમાં લેવાય છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આજનો કાર્યક્રમ યોગાનુયોગ કહીએ તો ગયે વર્ષે આ જ દિવસે આ જ જગ્યાએ બાવીસ તારીખે જ આદરણીય કેન્દ્રીય મંત્રી મેઘવાલજીનો વિજય વિશ્વાસ સંકલ્પ જે સંમેલન હતું એ જ દિવસ આજે યોગાનુયોગ આવ્યો છે.
પણ મોદી સાહેબને એક પ્રશ્ન આપ્યો છે કે આખી દુનિયાને જે કહેવું હોય એ કે, એનાથી મને કાંઈ ફરક પડતો નથી, કારણ કે જેના માટે ભગવો બેઠો હોય એને લીલો કોનો ડર હોય છે? અને એની માલિકા બીજી વાત કે માં ભવ માટે મોદી સાહેબ પોતાનું આજીવન બધા માટે આપણે કુરબાન કરવાનું છે તો પણ કુરબાન છે.
એટલે કદાચ આ ધરતીની પણ એટલી પોકાર હશે કે જે દિવસે અહીંયાથી વિજય માટેનો સૌ એક રણકાર થયેલો અને વિજય પ્રાપ્ત કર્યા પછી પહેલું નૂતન વર્ષ અભિનંદન ફરી આ જ ભૂમિની અંદર યોજાઈ રહ્યું છે.
બલિદાન કુરબાન છે, પણ એનું એક જ ધ્યેય છે કે મારા દેશની ધરતીને, મારી દેશની માટીને એક આંચ ન આવવા દે, મારા ભારત ભૂમિને આંચ ન આવવા દે.
કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ પણ છે અને આવનારા સમયની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધ્યો છે અને બુથ સ્તરના કાર્યકર્તાઓએ જે ઉત્સાહ બતાવ્યો છે, સૌને આવકારું છું અને નવા વર્ષની શુભેચ્છા પણ પાઠવું છું.
એના માટે સાહેબ શું કહેતા
હમણાં થોડી જ વારમાં આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને મધ્યઝોન પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયાજી, ગુજરાત પ્રદેશ આર્થિક સેલના કન્વીનર પ્રેરક શાહ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, જિલ્લાના મહામંત્રીશ્રી, જિલ્લાના અન્ય ધારાસભ્યશ્રીઓ કે સાંસદશ્રી અત્યારે રાજસ્થાનના ચૂંટણી પ્રવાસે છે, બાકીના પૂર્વ બંને સાંસદો પણ આવી રહ્યા છે અને કાર્યકર્તામાં એક અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે.